dhorajiમાં kuberpurimath ખાતે શનિ જન્મોત્સવ ભવ્ય ઉજવણી કરાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે શનિ મંદિરે શનિ જન્મોત્સવ દિવસે ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવા વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા. ભક્તોએ શનિદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ કેલેન્ડર મુજબ શનિ જન્મોત્સવ દર વર્ષે વૈશાખ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન સૂર્ય અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. આ કારણે દર વર્ષે આ દિવસે શનિ જન્મોત્સવ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી કુંડળીમાં સાડાસાતી, હૈયા અને મહાદશાની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. ત્યારે કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, સરસોનું તેલ, કપૂર, કાળા તલના લાડવા, સરસવના તેલમાં તળેલી પૂરી, જનોઈ, શ્રીફળ વગેરે ભક્તો દ્વારા શનિદેવને ચડાવવામાં આવેલ.
રોલ.
dhoraji ગામ, અહીંયા પંચેશ્વર મહાદેવનું મંદિર જૂનું પ્રાચીન મંદિર છે અને 2012માં શનિદેવનું મંદિર અહીં બનાવેલ છે અને 10 વર્ષથી અહીંયા શનિદેવની પૂજા અર્ચના કરું છું. અને શનિ જયંતિ અમે દર વર્ષની જેમ ફૂલે ફૂલ ઉજવીએ છીએ અને ભાવિ ભક્તોની ભીડ દર્શનમાં ઉમટી પડે છે તથા અહીંયા ભોજન પ્રસાદીની વ્યવસ્થા અમે રાખવામાં આવે છે અને બધા ભક્તો પ્રસાદ લે છે અને શનિદેવના દર્શન કરીને મનોકામના સિદ્ધ કરે છે અને બધા તમામ કાર્યો શનિદેવ એના પૂરા કરે છે. ભાવિકોની ભીડ વર્ષે વર્ષે વધતી જાય છે, દર વર્ષે વધતા જાય છે અને દર વર્ષે આ પ્રોગ્રામ અમે શનિ જયંતિનો કરીએ છીએ. શનિ ભગવાનનો જન્મ દિવસ ઉજવીએ છીએ. ભાવિ ભક્તો એની પીડા લઈને આવે છે, શનિ ભગવાન હસતા હસતા એની પીડા દૂર કરે છે અને શનિ ભગવાન એને બધા કાર્યો સફળ કરે છે. એવી બધી આપણે આસ્થા લઈને આવે છે, બધી શનિ ભગવાન એની આશા પૂરી કરે છે. એવી શનિ મહારાજને અમારી પ્રાર્થના છે, અમારી ભક્તિ એવી જ છે દાદા પાસે. આ વર્ષો જૂનું મંદિર છે ટૂંકમાં પંચેશ્વર મહાદેવમાં શનિદેવ મહારાજ બિરાજમાન. 10 વર્ષ પૂજા કરું હું શનિ મહારાજની. મારું નામ જયેશપુરી ગોસ્વામી, dhoraji ગામ, પંચેશ્વર મહાદેવ. જય શનિ મહારાજ.
આ ધાર્મિક કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. મંદિરમાં ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. સાંજે 7 વાગ્યે મહાઆરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિકોએ પ્રસાદ લીધો હતો અને આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી શક્તિ ગ્રુપ અને વેપારી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.